I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો. I C.
માથ્થીના શુભ સંદેશમાંથી પાઠ, અધ્યાય પાંચ, કડી વીસ થી છવ્વીસ સુધી. એટલે હું તમને કહું છું કે જ્યાં સુધી તમારું ધર્માચરણ શાસ્ત્રીઓ અને ફરીસીઓના ધર્માચરણ કરતા ચડિયાતું નહીં હોય, ત્યાં સુધી તમે ઈશ્વરના રાજ્યમાં કોઈ પણ હિસાબે દાખલ થઈ શકવાના નથી. તમે જાણો છો કે તમારા પૂર્વજોને એમ કહેવામાં આવ્યું હતું કે ખૂન કરવું નહીં, જે ખૂન કરશે તેણે અદાલતમાં જવાબ દેવો પડશે. પણ હું તમને કહું છું કે જે કોઈ પોતાના ભાઈ ઉપર ગુસ્સો કરશે તેણે અદાલતમાં જવાબ દેવો પડશે, અને જે કોઈ પોતાના ભાઈને ગાળ દેશે તેણે વળી અદાલતમાં જવાબ દેવો પડશે. તેમજ જે કોઈ પોતાના ભાઈનો તિરસ્કાર કરશે તે નરકના અગ્નિને પાત્ર ઠરશે. એટલે વેદી ઉપર નૈવેદ્ય ધરાવતા તને યાદ આવે કે તારા ભાઈને તારી સામે કઈ ફરિયાદ છે, તો તારું નૈવેદ્ય વેદી આગળ જ રહેવા દઈ નીકળી પડજે. પહેલા તારા ભાઈ સાથે સમાધાન કરજે અને ત્યાર પછી આવીને નૈવેદ્ય ધરાવજે. તારા સામાવાળા સાથે તમે બંને અદાલતે અદાલતના રસ્તે હોવ ત્યાં જ વેળાસર સમાધાન કરી લેજે. નહીં તો કદાચ તે તને ન્યાયાધીશને સોંપી દેશે અને ન્યાયાધીશ અદાલતકારને સોંપી દેશે અને તું જેલમાં પુરાઈશ. અને યાદ રાખજે કે પાઈએ પાઈ ચૂકતે કર્યા વગર ત્યાંથી તારો કદી છુટકારો નહીં થાય. આજનો પહેલો શાસ્ત્ર પાઠ આપણામાં વિશ્વાસ પ્રેરે છે. છોરું કછોરું થાય પણ માનવતર કમાવતર ન થાય. એ જો આપણા માતા પિતા માટે સાચું છે તો આપણા સર્જનહાર માટે અનેક ગણું સાચું છે. ઈશ્વર આપણો દુશ્મન નથી કે એના ભૂંડાઈને પંથે વળેલ સંતાન મોત વહરી લે એમાં પાશવી આનંદ લે. એ ભૂંડાઈનો રસ્તો છોડી દે અને જીવે એ જ પરમપિતાની ઈચ્છા અને આનંદ. ઈશ્વરના આ વચનો પર વિશ્વાસ મૂકી આપણા ભૂંડા કર્મોનો પસ્તાવો કરી પ્રાયશ્ચિત કરીએ અને ફરી એ રસ્તે ન જવાનો નિર્ધાર કરી આ તપ ઋતુને સાર્થક કરીએ. એ માટે શું કરવું જોઈએ તે આજનો શુભ સંદેશ બતાવી આપે છે. આપણે જેને મોટા ગણતા હોય એવા પાપોથી જ દૂર રહેવું પૂરતું નથી. એ પાપો કેમ થઈ જાય છે એનું મૂળ શોધી એનો ધરમૂળથી નાશ કરવો એ જરૂરી છે. હું પાપને રસ્તે કેમ પડું છું, એનું મૂળ કારણ શું છે, એને દૂર કરવા માટે મારે શું કરવાની જરૂર છે?
ઈશ્વર આપણો આ સંકલ્પ પૂરો કરવા આપણામાં મોજ સિંચે એ માટે ખાસ પ્રાર્થના કરીએ.
I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, I C Y M યુવા ચળવળ, આવો ને જોડાવો.